કણકોટ રોડ ઉપર શનિવારી બજાર ભરાય છે. તેની નજીકના એંસી ફૂટ રોડ ઉપર આવેલા તુલસી ગ્રીન પાર્ક, વ્હાઇટ એવન સહિતના એપાર્ટમેન્ટના રહીશો દ્વારા રવિવારે સવારે સાડા આઠ વાગે પોતાના ફ્લેટમાંથી બહાર આવીને રસ્તા પર પાથરવામાં આવેલી ખુરશી પર બેસી ગયા હતા. એપાર્ટમેન્ટના રહીશોએ આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા કે ખરાબ રસ્તાથી આઝાદી આપો, પીવાનું પાણી આપો, અમારા ટેક્સના પૈસાનું વળતર આપો, rajkot કમિશનર જાગો જાગો. વિસ્તારના લોકોએ કાચા રસ્તા પર આ રીતે દેખાવ કરી રસ્તો બંધ કરી દીધો હતો અને ત્યાંથી પસાર થતા વાહનોને થંભાવી ચક્કાજામ કર્યો હતો.
રસ્તા બાબતે આમની પહેલાં વારંવાર અમે લોકોએ રજૂઆત કરેલી છે. દુઃખ એ છે કે ગૌરવપથ કહેવાય એવો કાલાવડ રોડ ઉપર અમે રહીએ, બધા જ ફ્લેટ મોટા છે, મોટા ટેક્સના રૂપિયા આપે છે, દરેક નિયમિત ટેક્સ ભરીએ છીએ. મોટા ફ્લેટ હોવાને કારણે ધંધાકીય માણસો જાજા છે, એ પ્રમાણે ગવર્મેન્ટને ઇન્કમ ટેક્સથી માંડીને બધા જ ટેક્સ પૂરેપૂરી રીતના આપવા હોવા છતાંય આ લોકો અમને કોઈ પણ જગ્યાએ ક્યાંય સાંભળતા નથી. એટલા ખરાબ રસ્તા, એટલા બિસ્માર રસ્તા છે કે સ્કૂલ બસની સ્કૂલો પણ અમારા ફ્લેટથી પાંચસો મીટર સુધી દૂર અમારા છોકરાઓને ઉતારીને મૂકી જાય છે અને પલળતા વરસાદમાં જ્યારે વરસાદ થયો હોય અથવા તો પૂરો થયો હોય ત્યારે ખાડામાં અને કાદવમાં લઈ અને અમારા ઘરના હવે બધા અમારા ફ્લેટમાં છોકરાઓને લાવવા પડે છે. આટલું નિર્ભર તંત્ર કે આટલી અમારી રજૂઆત કરવા છતાંય જરાય માનવતાવાદી વર્તન આ કોર્પોરેશન તરફથી કે આ ગવર્મેન્ટ તરફથી અમને મળ્યું નથી. આ ગણપતિ બાબાના અત્યારના સારા દિવસોને અંતર્ગત અમે વિનંતી કરીએ કે ભગવાન ગણુદાદાને વિનંતી કરીએ કે આ લોકોને સદબુદ્ધિ આપે અને અમને આ ખરાબ રસ્તામાંથી મુક્તિ કરાવે.
નમસ્કાર, હું આપના માધ્યમથી એ કહેવા માગું છું કે અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા રહીએ છીએ અને વખતો વખત આ રસ્તા બાબતે ફરિયાદ કરીએ છીએ. અમને સારો રસ્તો આપવામાં કોર્પોરેશન નિષ્ફળ રહ્યું છે અને જ્યારે જ્યારે રજૂઆત કરીએ ત્યારે થોડું ઘણું કરી અને જતા રહીએ છીએ. અમારી સમસ્યાનું કાયમી સમાધાન થતું નથી અને ચોમાસામાં એવી તકલીફ પડે છે કે અહીંયા નીચાણ હોવાથી પાણી ભરાય છે અને અમારા જે લેડીઝ મેમ્બરો છે એ જઈ શકતા નથી, તેમજ બાળકોને એ મલ્ટિપલ એક્ટિવિટી ટ્યુશનમાં કે સ્કૂલમાં મૂકવા જવું હોય તો પણ વાહન ચલાવી શકતા નથી. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમને આ આ વિસ્તાર જો રાજકોટમાં ભળેલો હોય એને કાયમી સુવિધા, જે બેઝિક સુવિધા છે, રસ્તા, પાણી અને સફાઈની સુવિધા આપવા અમે સોસાયટી વતી રજૂઆત કરીએ છીએ અને અમને આશા છે કે અમારું જે કંઈ માંગણીને તમે તાત્કાલિક ધ્યાને લઈ અને અમારી સમસ્યાનું સમાધાન કરશો.
ઓગણ બે હજાર વીસની અંદર રૂડાએ આખું આ ગુજરાત રાજ્યના હુકમને કારણે આખો આ વિસ્તાર rajkot મહાનગરપાલિકામાં સોંપ્યો. પાંચ વર્ષ જેટલો સમય થયો છે. પાંચ વર્ષથી અહીંના લોકો કરોડો રૂપિયા ટેક્સ પેટે ચૂકવે છે. અહીંયા નથી પીવાના પાણીની વ્યવસ્થા થઈ, નથી રોડની વ્યવસ્થા થઈ. એનું પરિણામ એ આવ્યું છે કે ન છૂટકે લોકોએ અતિ ખરાબ રસ્તા અને અને અહીંના લોકોને દ્વિતીય નાગરિક, સેકન્ડ નાગરિક હોય ને આ rajkot શહેરના, એ રીતનું આખું વર્તન. અવારનવાર હ્યુમન રાઇટ કમિશનમાં પણ આખી રજૂઆત કરવામાં આવી, તો પણ એને પણ જો ધ્યાનમાં ન લેવામાં આવી હોય તો પછી એટલે આ પરિસ્થિતિને કારણે લોકોએ ફરી આ આ ઉગ્ર આંદોલનનો ભાગ લેવો પડ્યો છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ જોડેનો રસ્તો ઘણા ટાઈમથી બહુ જ ખરાબ છે. હરેકમાં આવવા જવાવાળા લોકોને, હરેક માણસોને, જે ચાલીને આવતા હોય કે ગાડી લઈને આવતા હોય કે છોકરા સ્કૂલેથી આવતા હોય કે લેડીઝો શાકભાજી લઈને કે કોઈ બકાલું લઈને આવતા હોય, બધાને બહુ જ પ્રોબ્લેમ થાય છે બસ કાઢવામાં, હેવી વ્હીકલને. એટલો ખરાબ રસ્તો છે જેની કોઈ સીમા નથી. એટલા મોટા મોટા ખાડા છે. અમારી બસની તો હાલત ખરાબ થઈ ગઈ છે. એટલે મહેરબાની કરીને જો આ રસ્તો તમે સુધારીને આપતા હો તો તમારી મહેરબાની.